રાજ્ય સરકાર છેલ્લા 2 દાયકા કરતાં પણ વધુ સમયથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના માધ્યમથી શિક્ષણનો મહાયજ્ઞ ચલાવી રહી છે, જેનો ઉદ્દેશ રાજ્યના દરેક બાળકોને શાળામાં લાવવો અને શાળા છોડવાનો દર ઘટાડવાનો છે. આ અભિયાનને આણંદ જિલ્લામાં ખાસ સફળતા મળી છે. આ સફળતાનું શ્રેય જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિને જાય છે, જેમની દીર્ઘદ્રષ્ટિ અને સતત પ્રયત્નો હેઠળ આણંદ જિલ્લામાં વર્ષ 2022થી 2024 દરમિયાન ધોરણ 1થી 8 સુધીમાં અધવચ્ચે શાળા છોડી ચૂકેલા 252 બાળકોને પુનઃ શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો છે. તો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાંથી ડેટા મંગાવી અભ્યાસથી છૂટા પડેલા બાળકોની યાદી તૈયાર કરાઈ હતી. ત્યાર પછી જે વિદ્યાર્થીઓ શાળા છોડી ચૂક્યા છે તેમના વાલીઓનો તાત્કાલિક સંપર્ક કરી કાઉન્સિલિંગના માધ્યમથી વાલીઓને બાળકોના ભવિષ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા.
એક કદમ શાળાની તરફ એ મુહિમ હેઠળ જે પણ વિદ્યાર્થીઓ શાળામાંથી સ્થગિત થઈ ગયા છે અથવા તો શાળા છોડીને જતા રહ્યા છે, એવા વિદ્યાર્થીઓની યાદી માનનીય ડીપીઓ મેડમ અને ડીઓ કચેરીથી અમને સૂચના મળી એ મુજબ અમે વિદ્યાર્થીઓનું ઘરે ઘરે શોધી અને કાઉન્સેલિંગ કરી રહ્યા છે. આરટીઈ એક્ટ મુજબ બાળકનું નામાંકન થાય, સ્થાયીકરણ થાય અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે એ તેનો મુખ્ય હેતુ છે. પરંતુ નામાંકન થયા પછી આર્થિક કારણ, સામાજિક કારણ, બીમારી કે ધંધાર્થે બાળકો અધવચ્ચે શાળા અધૂરી છોડી દે છે. તો અમે અત્યારે એમની મુલાકાતે આવ્યા છે, વિદ્યાર્થી અને વાલીને સમજાવ્યા, તેમને સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કર્યા અને હવે તેમનું બાકીનું ભણતર અમે પૂરું કરાવવા માટે પૂરા પ્રયત્નો કરી રહ્યા છે. અને તમામ ડીઓ કચેરી અને ડીપીઓ કચેરીથી ટીમ 252 વિદ્યાર્થીઓ આવા જે શોધી કાઢ્યા છે એમને શાળામાં પુનઃ પ્રવેશ અમે કરાવી રહ્યા છીએ.